તમારે દુઃખને હટાવવું હોય તો સારા કર્મ કરવા પડશે. મતલબ એટલો છે કે સારા કર્મ કરો તમે, બસ બધું છૂટી જશે. તો પહેલો માર્ગ છે કર્મ માર્ગ છે પહેલો, કે જે ત્રણ દુઃખ છે એમાંથી છૂટવા માટેનો પહેલો માર્ગ છે કર્મ. અને કર્મથી તમે નહીં છૂટી શકો. તમે કદાચ મનથી નક્કી કરી લો કે મારે કંઈ કરવું નથી, એક જગ્યાએ બેસી જવું છે, છતાં પણ તમને છોડશે નહીં. એટલે કીધું છે કર્મ ભગવાનને પણ છોડતો નથી સાહેબ. કર્મ કોઈને છોડે નહીં, પછી ભલે હોય ભગવંત. કર્મ સારો કરો તો કર્મ હાથથી થાય, કર્મ પગથી થાય, કર્મ શરીરથી થાય, કર્મ કાનથી થાય, કર્મ આંખથી થાય, કર્મ બોલવાથી થાય. કર્મ કઈ રીતે નથી થતા? કર્મથી તમે નહીં છૂટી શકો. આ એક હાથે તમારે જમવું એ પણ એક કર્મ છે. તો પહેલો માર્ગ છે કર્મ માર્ગ. કર્મ માર્ગમાં સારા કર્મ કરશો તો યાદી વ્યાધિ અને ઉપાધિથી તમે મુક્ત થશો. બીજો કર્મ કયો છે? તો છે જ્ઞાન કર્મ. તમારી પાસે જો સાચું જ્ઞાન હશે, સાચી સમજણ હશે, તો પણ તમે આમાંથી મુક્તિ મેળવી શકશો. ત્રીજો માર્ગ છે ભક્તિ માર્ગ. અને આ ત્રણ સિવાય આ દેશમાં જે મહાપુરુષો થયા એનો ઇતિહાસને ખોલી દેજો સાહેબ. આ ત્રણમાંથી એક વસ્તુ એમને કરી છે, બીજું કંઈ કર્યું નથી. આ ત્રણમાંથી એક વસ્તુ આ દેશના મહાપુરુષોએ કરી છે ને એની આજે આપણે જય બોલાવી છે. હમણાં સદસ્ય ગાયું ને, તારો પરચો ભારી, ભૂખ્યો નો રે ભંડારી. પણ એ જલિયાણનો કર્મ હતો સાહેબ, મારે કોઈકને ખવડાવવું છે. આ એનો કર્મ એને ન છોડ્યો, એની માટે કંઈ પણ થઈ જાય, પોતાની ઘરવાળીનું દાન થઈ ગયું છતાં પણ મારે મારો કર્મ ન છૂટવો જોઈએ સાહેબ. અને આ દુનિયામાં જ્ઞાની પુરુષને આનું તો દુઃખ છે. આ દેશના મહાપુરુષો એટલા માટે રહ્યા છે, આ દેશના સંતો એટલા માટે રહ્યા છે સાહેબ, કે એક જ આ દુઃખ હતું, એને કર્મ જે બંધાણો હતો સાહેબ, કે મારે આ કરાવવું છે, અને જ્યારે હામીની વ્યક્તિ નથી માનતી ત્યારે દુઃખ થાય છે. તો બીજો માર્ગ જ્ઞાન માર્ગ અને ત્રીજો છે ભક્તિ માર્ગ. આ દેશમાં તમે જે મહાપુરુષની વાત કરો ને આ ત્રણની અંદરમાં રહેશે. શબરીએ એવી ભક્તિ કરી સાહેબ, એક વખત ભગવાનને એના આશ્રમ સુધી જવું પડ્યું, પણ આખીરમાં હિસાબ કરો તો કર્મ, જ્ઞાન અને ભક્તિ એમ ભાગવતની કથા પણ જ્ઞાન, વૈરાગ્ય અને ભક્તિની છે. આ ત્રણની કથા છે. એટલે 7 દિવસ સુધી હું એવી કોશિશ કરીશ કે મેં તમને પહેલા ના પડી કે દ્રષ્ટાંતની કથા હરિદ્વારમાં હું નથી કરવાનો. કથા ભાગવત અને એમાં પણ એક એક વાતને તમે સમજી શકો ને આવી કથા કરવી છે. તો જીવને જીવપણું મટાડવા માટે આ ત્રણ માર્ગ બતાવવામાં આવ્યા છે. તો આ જીવને જે જીવપણું છે, જે એક અંશના આ અંશીઓ જુદી જુદી છે, એને એક કરવા માટે આ ત્રણ માર્ગ છે. કાં તો તમે એવી ભક્તિ કરો સાહેબ, એવી ભક્તિ કરો. પણ ભક્તિ કેવી કરાય? હરભુજીએ કીધું રામાપીરને કે ભક્તિ કરો તો હરજી પેલા અગમ ભેદ જાણો. એમાં જે કઈ તમને ગમ ન હોય એ જાણો, પછી કરો. એ ગતિને સમજ્યા વિના નહીં સાહેબ, ગતિને સમજવી પડશે. કાં તમે એવી ભક્તિ કરો કે તમે જેના છો એની સુધી પહોંચી શકો. એટલે આમાંથી છૂટવા માટે કહાં સે આયો, કહાં રહ્યો, કહાં જન્મ્યો, કહાં લડાયા લાડ, કહાં પડેગી આ કાયાન, ક્યાં તેરા મુકામ. મુકામ નક્કી કરવા માટે સૌથી પહેલા ધણી નક્કી કરવો પડે. શું નક્કી કરવું પડે? ધણી જ નક્કી કરવો પડે. અને તમારે બધાને એમ જ છે કે આપણે ધણીવાળા જ છીએ. એવું નથી સાહેબ. જેને જેને આ દેશમાં મનુષ્ય જન્મ મળ્યો ને, એમાં જેને એકવાર દ્રઢ ભરોસો, દ્રઢ એટલે તૂટે જ નહીં સાહેબ, અને એમાં બીજું કઈ હમાય નહીં. જે સદગુરુએ આપ્યું હોય એમાં દ્રઢ ભરોસો હોય જેને. આ ગંગામાં નહીં, આપણા હમડિયાળાના ગંગામાં બોલ્યા છે. મને યાદ નથી, કદાચ યાદ છે. વચન વિવેકી જે નરને નારી પાનબાઈ, એને બ્રહ્માદિક લાગુ હું તો પાય.
થારત વચનની જેને
યથાર્થ વચનની જેને
હા
સામને જાણીને પછી એને કરવું પડે નહીં બીજું કાંઈ. આવા વચન વિવેકીને જે નરને નારી પાનબાઈ અને બ્રહ્માદિક લાગે એને પાય.
હા ખાલી
વચન મારે સમજે તો મહાસુખ ઉપજે ને, અને તો ગાત રે ગંગાજી ના દાસ.
વચન મારે સમજે ને હજી મહાસુખ ઉપજે રે, એ તો ગત રે ગંગાજી રે કહેવાય.
તો આટલી વાત છે સાહેબ. વચનમાં સમજે તેને મહાસુખ ઉપજે. એક બાજુ મહાદુઃખ છે અને એક બાજુ મહાસુખ છે. આ બે વાત પાછી આ સંસારની જ છે અને ચેતન પુરુષની, સમજદાર પુરુષની, બોલનાર પુરુષની છે. એક વચનમાં જે સમજે છે એને જગત દુઃખ આપે છે, અને જે વચનમાં સમજતા જ નથી એની પર કેટલાય થવા વાળા છે. પણ જેને સદગુરુએ આપેલા વચનની ઉપર દ્રઢ ભરોસો હોય કે મને મારો સદગુરુ ક્યારેય ના છેતરે, આવો જેને ભરોસો હોય સાહેબ, તો પછી એને કહેવાય, શું કહેવાય? તો કે ગતગંગા કહેવાય. અને આ અત્યારે તો એવું છે કે ભાઈ મારે ગતગંગા ભળવું છે. ભળાય નહીં, ભળે છોકરા નાના હોય. કોણ ભળે? છોકરું નાનું હોય અને એની માં પેટ ભરાવતી હોય ને જાજુ પેટ ભરી લીધું હોય ને તો એ છોકરું ભળે. હવે આ મોટા થઈ ગયા પછી, બે છોકરાના માવતર થઈ ગયા પછી એ સીમાય ભળે ખરા? અને ભળી જ નો એક સાહેબ, એ ઓકે ઓકે શું કરે? ઓકી નાખે, આ પેટમાં નો રે, ઓકી નાખે. એટલે સંતો ના પાડે છે કોઈને કહેવું નહીં, કારણ કે આ ક્યારે ઓકી નાખે નક્કી નહીં. એટલે કીધું વચન
વચનમાં સમજે તો
મહાસુખ ઉપજે રે
ઈ તો ગત રે ગંગાજી ના એકાંતે બેસીને અલખને આરાધને પ્રભુજી પ્રસન્ન ને થાય.
ગંગા. આમાં સરદારસિંહ એકાંત કોને કહેવાય? આમ ભજન છે, એકાંતમાં બેસી અલખને આરાધે છે. આ આપણે એકલા હોય તો એકાંત કહેવાય, ઓરડો બંધ કરીને બેસી જાય તો એકાંત કહેવાય. કોને કહેવાય સાહેબ? આ એકાંત મારે બેસી અરે એ અલખને આરાધે
પ્રભુજી પ્રસન્ન તેને થાય. આમાં વચને થાપન પાનબાઈ,
વચને ઉત્થાપનને એ વચનથી મંડાય મારા હરિનો પાઠ. બહુ સીધું ને સરળ સાહેબ, ત્રણ જ વાત કરી. વચને થાપન, ઈ જ વચને ઉત્થાપન, ઈ જ વચને હરિનો પાઠ. વસ્તુ નોખી નોખી નથી કીધી. જે વસ્તુથી તમે જન્મા, જે વસ્તુથી તમે મરવાના છો અને એ જ વસ્તુમાં તમે તરવાના છો. સમજાણું? સે હાવ હેલું કરવું કોઈને નથી. વચને થાપન પાનબાઈ, વચને ઉત્થાપનને એ વચને મંડાય મારા હરિનો પાઠ. આ વચન રે વિવેકી,
વચન ના પુરાય તો એ નહીં રે અધૂરાને,
કોને કેવું વચન સાહેબ? આમ આપ તમે જોવો તો ખરા, ગંગામાં કેવું કહે છે. અને એ એક રાજપૂતની દીકરી સાહેબ, તમે વિચાર તો કરો, એને આ ભક્તિ જ્યારે કરી છે, હે, એક રાજપૂતાની, કહળંગ સંઘજી એમના પતિ, આપણે સમઢિયાળા બોટાદની બાજુમાં સાહેબ, બહુ દૂર નહીં. અને ગંગામાના એક એક શબ્દને તમે સમજો સાહેબ. આ વચન ના રે પુરાય તો
એ નહીં રે અધૂરાને લાવવો વચન વાળાનો વિશ્વાસ.
બસ આટલી વાત છે સાહેબ. વચનના પૂરા એ નહીં જરાય અધૂરા હે પાનબાઈ. પણ ક્યારે સમજો વાતને, વચનના પૂરા નહીં અધૂરા હે પાનબાઈ, રાખવો એવો વિશ્વાસ, આ ભરોસો, આ વિશ્વાસ જેને હોય સાહેબ, એ ભક્તિ કરી શકે.
આ વસ્તુ વચનમાં પરિપૂર્ણ પાનબાઈ, પછી વચન સે ભક્તિ કેરું અંગ. ગંગા સતી આવે એમ કરીને બોલ્યા ને, કરજો કોક વચન વાળાનો વિશ્વાસ, વચન વિવેકીને.
વચન વાળાનો જે નરને નારી પાનબાઈ, એને બ્રહ્માદિક લાગુ હું તો આઈ. છેલ્લે કરી ગંગા સતી છેલ્લે એવું કહી ગયા સાહેબ, મને તમને બધાને માં એવું કહે છે કે ગંગા સતી એમ બોલ્યા, કરજો વચન વાળાનો વિશ્વાસ. છેલ્લે કેટલું કીધું?